સુરત પોલીસ પરિવાર દ્વારા ભવ્ય અને ભક્તિભાવપૂર્ણ ગરબા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તેમના પરિવાર સાથે ગરબા રમતા જોવા મળ્યા, જે અનોખી ઘટના હતી. સાથે સુરતના સાંસદ મુકેશ દલાલ પણ મા અંબાના ગરબે ઘૂમ્યા હતા. સુરત પોલીસ પરિવારે અંબા માતાની આરાધના સહિત ગરબા રમ્યા હતા અને આ ઉત્સવમાં સુરતના સાંસદ મુકેશ દલાલ અને તેમના પરિવારજનોએ પણ ભાગ લીધો હતો. પરંપરાગત ગરબા વેશમાં સજ્જ થયેલા પોલીસ કમિશનર ગેહલોત અને સંસદ દલાલે ત્રણ તાળીઓના ગરબામાં ઉત્સાહપૂર્વક ભાગ લઈને સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પહેલીવાર હતી કે જ્યારે એક પોલીસ કમિશનર તેમના પરિવાર સાથે જાહેરમાં આવીને ગરબા રમવા જતા જોવા મળ્યા. આ કાર્યક્રમનો ઉદ્દેશ પોલીસ દળ અને તેમના પરિવારો વચ્ચેનો સંબંધ મજબૂત બનાવવાનો તેમજ નવરાત્રિના પવિત્ર તહેવારને સામૂહિક રીતે ઉજવવાનો હતો. પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના પરિવારોએ પણ પરંપરાગત પોશાક પહેરીને આ ઉત્સવમાં ભાગ લીધો હતો. આ સમારોહમાં પોલીસ પરિવાર અને સાંસદના પરિવારની સામૂહિક ઉપસ્થિતિએ સમારોહને વિશેષ બનાવ્યો હતો. આ કાર્યક્રમ દ્વારા પોલીસ વિભાગમાં પારિવારિક સંબંધોને પ્રોત્સાહન આપવા સાથે સાંસ્કૃતિક પરંપરાનું સંરક્ષણ કરવાનો સંદેશ પણ આપવામાં આવ્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.